રત્નાઈમાં ઓગણી સત્તર નો બને
ભાઈ
પ્રતાપભાઈ
માડી
મીના
બોલ. રત્ના કને તકલીફ થાય છે.
ભાઈ ને કુવાસી ને તકલીફ થાય તો ભાઈને લવરાય એમ નથી.
લગન કરેલા
પેલાય થતી.
આવળિયા રત્ના મજા હો
ભાઈ ભાઈ
આવો
બુના. ઓ ભાઈ વધાવો નહીં જોતો.
માં મોડી ઉતરજો હો માં.
ધ્યાન કીધું
રત્ના વેણ જોવે છે લ્યા બાવળિયા.
મારો
એ ખમા
ભાઈ
આ બાવો મોમણ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ નો ભાઈ
બાબા દાવાજમાં
મારો ભાઈ ભાઈ ઓડી ઉતરીને ભાળતા ના કુવાસી નો દુઃખ મટાડ.
રત્ના ઊંડી ઉતરી જઉં પિયાળામાં પેસીને
ભાઈ ભાઈ
એમાં હો
બાપુ
દેરાને પકડીને બહાર લાવતી છું.
હાથ ભરદે મારી માં. ભાઈ ભાઈ
વાઘ વાઘ.
હે
કંટાળી ગયા છે હો આ કુવાસી ના દુઃખ.
ઓ મગન વેણ છે,
ભાઈ
વેણમાં રત્ના વીહ બાવીસ દશી
વી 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 આવો આવો
રત્ના પનાર નો થઈ ઓગણી એકવી નો થઈ તેર બને.
ભાઈ ભાઈ
હા અચ્છા
ભાઈ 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 દયા કરજે હો.
રત્ના એક વાત તો મેં ઠેકાણે પાડી છે.
પાડી પાડીમાં ઈ તો જાણે ખીલી મારી હો માં.
બાવળિયા એ દાડે લ્યા
ઈ દાડે તો આમ આમ સોનલો તો કોઈ નથી.
ગોળિયાનાર બારી બઈને અનાજ લીધા ચેટલા દાડા.
ભાઈ ભાઈ પંદર દાડા પંદર દાડા પોણી ગયા ના.
સાચું માં.
ભાઈ ભાઈ
ડોક્ટર એમ કીધું તું બઈને ઘેર લઈ જાઓ,
હા તો મનથી બંધ નહીં થાય.
મનાથી આ ઉલટી બંધ થાય એવી નહીં.
મારો બાપો હાથો.
એ દાડા રત્ના હું બોલી હતી.
ભાઈ ભાઈ
બાપુ મારી.
રત્ના દોઢ કે છે, મેલડી કે છે, મેલડી નું શું કરશો?
હાસો હાસો માતા કહે કરજો જે માતા કહે.
માગણીનું ચરણ જો
મગન મગન મેલડી ના રત્ના
ભાઈ ભાઈ તું કઈ કરજો.
મેલડી હાજી.
મેલડી ના નો લાયા હોત તો
ભાઈ ભાઈ
હાજુમાં.
ઓ ચમટા વખો નતો લ્યા.
હાસો નતો નતો ભાઈ નતો નતો મારી માં.
સાચું ખરું માં.
હાસો
સાચું.
બાવા ભાઈ ગોડી નથી, ભવચી નથી.
ભાઈ ભાઈ હાસો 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 ભાઈ
હાજી.
મારી પંચો હું બનેલ્યા
હવે થાય માં
ભાઈ ભાઈ
ઝાપોટી નો ઘોર બાર્યો.
ઝાપોટ તો મારી માં છે, ઝાપટ
જોજે.
ઝાપડિયા વગર મેળ ના આવે.
હા, ઝાપટિયા ભાઈ.
એ ભાઈ, દેરું જગ ઝાલીને બેઠું તું, જગ નતું મેલતું.
મામા.
હોવે ભાઈ.
સાચું ખરું માં.
હાચું
આ વધાવો છો માં.
એટલે ખોલતા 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 વેળા એવી આવી હતી.
વેણ નથી,
ભાઈ ભાઈ.
બાબા ભાઈ
વેણ માગ્યું, વેણ નથી માગ્યું.
મળી.
મજા હો પૂરું. એવી વેળા હતી ને એવી પળ હતી.
ભાઈ ભાઈ.
હાચું માં.
એમાં
એટલે એક વાળું ભાઈના ઘેરથી તકલીફ થઈ ગઈ હતી
આ વેણ છે.
હોવે.
અને એક વાળી ભાઈના બહુ મજા હો બકા ભાઈ,
છોડીને.
મામા.
અને એક વાળી દીકરીને
હોવે.
હાચું.
એટલે ઓને અનાજ નથી ખાવા દેતી.
હોવે.
એટલે અમે ડીહા ડોક્ટર જોડી
ના ના.
અડધો કલાક પછી
દે, ડીહા ડોક્ટર જોડે અમને ત્રણ દાર રાશી હતી.
હોવે.
હાચી માં.
એક દાડે ચાર દવાખાના બદલાય.
એટલે એટલે અમને ચાર ડોક્ટરે એમ કીધું કે ભાઈ જગતમાં દોડી પગો, ઓની જે ઉલટી છે હારી
હા. નથી.
નહીં
નથી ને હારી ઉલટી અમારથી બંધ થાય જ નહીં.
હા તો ભાઈ.
આ ભાઈ અનાજ ખાઈ કેમ નહીં.
નહીં.
હા.
એ દાડા તું એ ગણેશ મારો માર્ગ ચાલ્યો હતો અને હોતના સાત વાગ્યા જગ્યા પર ધૂણતી હતી.
ચાલ્યો તો માં.
હાચું માં.
હા તો હા તો ભાઈ, હા.
સાચું માં ખરું.
હા તો.
રત્ના ધૂણતા ધૂણતા એમ બોલેલી છું,
હોવે.
બાપુ બાપુ.
એ તારી હોજવેન રોહી હતી કે મારી ચો જા. હા, એટલે મેં બોલી કેટલા વાગ્યા છે?
હા તો ભાઈ, હા તો કોઈ
કે સાત વાગ્યા છે અને ઘેર પહોંચશો એટલે નવ વાગશે અને નવ વાગશે એટલે આ ભાઈ ધરી થાય.
હોવે. હા તો. હોવે, ખાધો તો મારી માં.
હા હે.
બાપુ બાપુ.
ખાધો તો મારી માં હો.
આ વેણ છે.
ના ખવડાવું તું મારું નો માતા ના કહેતો પાવળિયા.
ખવરાયો ને તે મારી માં.
ફોટો માર દે.
મામા.
મારી મારી.
ખવરાયો મારી માં હો.
ભાઈ
મળી.
અને કુવાસી નું આવે
વેણ ના કર્યું,
એમાં
એટલો કઈ.
આ બાર ના થઈ જાય રત્ના.
ધીમા
ભાઈ ભાઈ.
જીમા.
રત્ના હું ગોડી નથી કીધું કે મેલડી મજા હો, કોઈ મેલડી ભમતી નથી જી,
તો ડાઈ છે, તો ડાઈ છે મારી માં. ના.
ના
કોઈ હુની રખવાઈ થઈને તાર ઘેર નથી આવી.
ના ના, હા તો ભાઈ.
ના.
તમે લાયા હતા
લાયા હતા લાયા.
લાઈ તી. હા તા.
પ્રતાપભાઈ,
હા તો, હા તો લાઈ તરે ને.
બાપુ બાપુ.
અમને મેલડી લાવી હતી ને મેલડી કજી હતી શેતરના.
હોવે.
હાચું હાચું.
હા તો.
તારા કટમી એક એક મારા મેલડીના ચોર છે.
ચોર છે, બધા ચોર
હા તો ભાઈ, હા તો.
અને મેલડી લાવી હતી ને મેલડી બરોબર રંગ ઉપર આવી ને મગન,
છે.
હા તો.
આઈ આઈ હાચી.
હા તો.
એટલે જે દાડા વખો હતો તંદા રત્ના મેલડી વાપરી હતી ને,
પૂછ્યા
હોવે. હા તો ભાઈ.
અને મેલડી અંદર બેહાવાની તંદા મેલડીનો કોઈ મોણો મરી ગયા હતા,
ના, નતા મિલી.
ના ના.
મેલડીને કોઈ ચેડી મોરી નતું,
હતું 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 માં.
હતો હતો હતો. હા તો ભાઈ.
તે તારા ઘરે મેલડીનું એક છોકરું નહીં લાવેલું.
હા.
નતો લાયો, ખોટો બોલો.
બાપુ બાપુ.
અને મારે મેલડીને બેહવું તું કે નતું બેહવું ચમતા એ તો મારા મેલડી જોડી હતું
હા તો ભાઈ, હા તો.
સાચું.
બાવળિયા.
હાચું માં.
પણ હું બોલું ને આજથી તારી દીકરીથી મોડી તારા જરમટાની રબાણેથી મોડી,
હા, એ એ રઘવા કરે છે, એ કરજે મારી માં.
અને હવા મહિનો કોઈનું પોતડું ના હલે
હા ભાઈ.
બાપુ.
તો ઓનો હાથો મોણા લાવજે, આવું શીખોતર બોલું હું
લાયો મારી માં, લાયો, પણ દુઃખ મત થવા દે.
મગા.
બાપુ બાપુ.
બાપુ.
ભાઈ
હે હે.
થવા દે.
તો બોનમાં શું વધારે ભાઈ
આઈ ભાઈ આઈ. મળી. વાઘ વાઘ.
એ ભણમાં છે.
બરોબર વેળા લઈને ગુરુ પૂનમના દાડે ધૂણતી છું.
ભાઈ ભાઈ, દયા કરજે, દુઃખ મત થવા દે.
મળી.
ગુરુ પૂનમ રવિવાર.
ખરે ભાઈ.
સિકોતર તારી લાજ રાખશે ભાઈ.
જય હો માં.
વિશ્વાસ તો બાહુ માર્યો ને.
ના ના.
આયો ભાઈ પાવળિયા, આ દુઃખનો શેડો આવતો નહીં.
બાપો બાપો.
ચાર નો થઈ રે બાવા પકડી લાવું.
ભાઈ ભાઈ
તને
લાવજે.
માં.
હવે જુમા
લ્યો ને, દસ નો બને આઠ બને નો બાર્યો.
બાર છે.
ઠાકોરા સધી કની કોણ ભાઈ
છે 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 આ એમ બોલો.
હજી માતા છે. હા, એમ તો બોલો.
યારી ગયા.
હે
તમે જેવા ભુવા કે છે
એ
મારી
મગન સધી હોય તો તારા ઘેર શીખોતર જો છે.
બાપો બાપો. સિકોતર છે.
આ બાધાથી ભુવા કીધું તું
ડાયરા વાળો આશમના આશમના ઠાકોર આ જહુ કુક ઝાપડી
બાળો બાળો. હા.
છે.
છે આપણી તો. હા, છે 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 છે.
તારું પાવળિયા કોના
એ એ
મામા.
બાપુ.
ઝાપડી માતા બિહારી છે કે નહીં એમ કુલ્યા.
બે હારી છે.
આ ઝાપડી ચેટલા ઘરાને આવે.
મારા પપ્પાના હાલતે પાણી મરી ગયા.
હું ભગતની શિકોતર છું, માતા શેડે છે.
ના, કેટલા ગરમ આપશે. બાપો બાપો ઓય.
વગાડો વગાડો વેળાથી
એ વધાવો
એ બાપુ બાપુ.
તારા બાપને માતા ધૂણવા આવતી હતી,
હાચું ખરું માં.
એમનો દેહ પડી ગયો. આ મુઢાના વખા મટતા નહીં.
નામા.
પત્તર ફળાયમાં
હાચું.
હું કરશો આ રોગ પી જઉં. સધી શિકોતરનું નાકું અલગ લાયો,
મારી
મગન ઝાપડી મેલડી ભેળી લાયો.
છે મેળી.
છે છે.
બોલો બોલો.
ઓ રત્ના રાયકા
બાપુ બાપુ બાપુ.
મામા.
મેલડી છે કે નહીં ઠાકોર?
મહેશ શાસન.
છે છે.
પાવળિયા ઝાપડી છે.
છે છે.
મગા ઘટણા સધીનો ઠાન
નહીં.
સધી બિહારી છે.
નહીં બે.
પાવળિયા શિકોતર નું ઠેકાણું નહીં.
ના માં.
ઝાપડી તારી પતર વાળા મારા તર બની જાય.
બાપુ બાપુ.
બોલ્યા વખો હાચી મેલું તો પેલું કે આ તું હાચી મેલું, આ સોદા મટી જાય તો પેલી ઝાપડી મનાવી, પછી શીખોતર મનાવી, પછી
મામા.
આવો પછી લાગવા આવો.
આયો.
મરનાર ભાઈ કોણ ભાઈ બોલે એક હવા મહિનો આ તકલીફ મટી જાય તો તારા પપ્પાને આ
મામા.
કોઈ કમોતે કમો કમોતે કોઈ મરેલું?
માતા, તારા પપ્પાને આ માતા ધૂણવા આવતી હતી. એનો વખો
અરે આખો આખો રહેવા દો કે ને તો લ્યા.
પણ ઘટનાઓની વાત ભરતી હો
જો ખાટું નહીં એટલે
મામા. અરે.
થાય થાય.
આવી ગયા આખો આખો બધો જો ખાટું.
ખમા.
હા બે.
બાબા ભાઈ, ઝાપડી જોડી વાત પડી હોય અને અહીંયા તારા ઠાકોરના ઘરના અઢારે વાંકા હોય
ભાઈ ભાઈ.
હા, અઢાર અઢાર.
તો પેલી ઝાપડી મનાવજે, બીજો નંબર સિકોતર મનાવજે.
ના માં. ના માં.
આ મેલડી કે એમ કરજે ને તારા મુહાળની માતા કે એમ કરજે.
બરાબર.
હવા મહિનો બે અગરબત્તી કર, આ વખા મટી જાય, મને દુઃખ કે જા.
આવો. એમ.